નાની વાતમાં આજે આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે, પારા નંબર એકસો ને પાસઠ. ઠાકોરજી જ્યારે પરદેશ કરીને ગોકુળ પધારે છે એ વખતની આ વાતનો પ્રસંગ આપણે આજે જોઈએ છીએ કે પાંચાભાઈ કશોરદાસને કહે છે કે પ્રભુજી સર્વ દેશમાં પધારીને દિગ્વિજય કરીને આપ શ્રી વ્રજમંડળમાં ગોકુળમાં પધાર્યા. આપ શ્રીના પધારવાની વધાઈ સાંભળતા શ્રી વિઠ્ઠલરાયજીને અતિ આનંદ ઉભરાણો. એ વિઠ્ઠલરાયજી એ ગોકુળનાથજીના બીજા લાલ, એટલે ગોપાલલાલજીના ભાઈ થાય, પિતરાઈ ભાઈ, એમને સાથે બહુ બનતું. આપણે વચનામૃતમાં પણ ઘણીવાર વિઠ્ઠલરાયજી હોય છે, સન્મુખ બેઠા હોય છે. ઠાકોરજીની પાસેથી ઘણું બધું જાણવાનું એમને પહેલેથી ભાવ છે અને જાણે પણ છે. એવા વિઠ્ઠલરાયજીને ગોપાલલાલજી પરદેશથી બહારથી આવે છે ગોકુળ. ગોકુળ પધારે ત્યારે વિઠ્ઠલરાયજી વિઠ્ઠલરાયજી અતિ પ્રસન્ન થાય છે અને આ શ્રીને પધારવા માટે પધરાવવા માટે સન્મુખ ચાલીને આવે છે, કારણ કે રાયજીને આપના પ્રત્યે ખૂબ જ સ્નેહ ભાવ હતો. પ્રભુજી જ્યારે પણ ગોકુળ બિરાજતા ત્યારે રાયજી અવશ્ય આપની પાસે જ હોય, જેથી બંનેની અરસપરસ અપાર પ્રીતિ હતી. ગોપાલલાલજીને રાયજી સાથે પણ પ્રીતિ હતી અને ગોકુળનાથજી સાથે પણ બહુ પ્રીતિ હતી, એવું આપણને પુસ્તકોમાંથી જાણવા મળે. પ્રભુ શ્રી ગોપાલલાલજીને પોતાના નેત્રથી નિરખતા આનંદની વર્ષા થઈ રહી. બંને અરસપરસ ભુજ ભર ભેટી ભરીને ભેટી પડ્યા. કોણ? વિઠ્ઠલરાયજી અને ગોપાલલાલજી એકબીજાને જોતા પલક બંધ જ થતી નથી. એવો ઠાકોરજીનો અને વિઠ્ઠલરાયજીનો પ્રેમ છે. સર્વ વાતનું સુખ રાયજીને થયું. પ્રભુજી જ્યારે પરદેશ પધારતા ત્યારે આપશ્રીના ગ્રહનું સર્વ કાર્ય વિઠ્ઠલરાયજી કરતા. જ્યારે ઠાકોરજી ગોકુળમાં ન હોય ત્યારે ઘરની બધું જ કાર્ય વિઠ્ઠલરાયજી કરતા. વિઠ્ઠલરાયજી પ્રભુના સ્વરૂપને યથાર્થ જાણતા હતા, એ સારી રીતે જાણતા હતા. ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા પહેલેથી થઈ ગઈ હતી, ઘણા બધા વલ્લભકુળ બાળકને થઈ ગઈ હતી. એમાં વિઠ્ઠલરાયજી તો વિશેષ છે ઠાકોરજીથી. તેથી તેને પ્રભુજીના પ્રભુજી વિના ક્યાંય ચેન નહોતું પડતું. એવી દ્રઢ આસક્તિ એમની હતી. પોતાનું સર્વસ્વ કરીને માનતા. પ્રભુજી પરદેશ કરીને ગોકુળ પધારતા ત્યારે સર્વ કુટુંબીજનોનું યથાયોગ્ય વસ્ત્રાભરણથી સન્માન કરીને પ્રસન્ન કરતા. શ્રી વિઠ્ઠલરાયજી સાથે એકાંતમાં પ્રજના સેવકના પ્રેમ ભાવ અને દ્રઢતા વિશેની પ્રશંસા કરીને તેને પ્રસંગો સંભળાવતા. એટલે આપણા ઠાકોરજી જ્યારે ગોકુળમાં હોય ને ત્યારે પણ પ્રજના સેવકોને યાદ કરીને ત્યાં વાતો કરતા. એવા gopallal વિઠ્ઠલરાયજીની સાથે એકાંતે વાતો કરતા, એ પણ પ્રજના સેવકોની, અને પ્રસંગો સંભળાવતા. આથી રાયજી ઘણું પ્રસન્ન થતા. સ્વમાર્ગના સિદ્ધાંતનું રહસ્ય પણ આપની પાસેથી આપશ્રી એમને સમજાવતા, તેથી રાયજીનું મન ઘણું પ્રફુલ્લિત થતું. સર્વ પૂર્ણતાથી પૂર્ણ એવા આપશ્રીને સર્વ વ્રજમંડળના વ્રજજનોનો વશ થઈને રહેતા અને આનંદ ઉલ્લાસ કરતા. આપશ્રીની અપાર વિદ્વતાને કારણે ઘણા વાદ કરવા આવતા, તેઓને પણ આપશ્રી પોતાના પ્રતાપબળથી પરાસ્ત કરી દેતા. આપશ્રીની વાણી સાંભળી વિવાદીઓ અવાક બની જતા. એવા ઠાકોરજીનો ત્યાં પણ પ્રતાપબળ અને ત્યાં પણ ઠાકોરજીનો એટલા બધી પ્રીતિ હતી વ્રજજનોની, પ્રજજનોની, બધાની. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પાને નંબર એકસો ને પાસઠ, પુષ્ટિ સંહિતા ભાગ બે. બોલો શ્રી ગોપાલલાલ કી જય.